ચાલો મિત્રો, એક નવી વાર્તા સાંભળીએ. મારા લગ્ન ત્રણ ચાર મહિના પહેલાં થયા હતા અને મારે સાસરિયાના પરિવારમાં બે બહેનો હતી, એક ભાઈ હતો અને મારા સાસુ સસરા હતા. એક દિવસ મારી પત્ની પોતાની સહેલીના ઘરે ગઈ હતી, કારણ કે તેની સહેલીને એક દીકરાનો જન્મ આપ્યો હતો અને તેને છઠ્ઠીનું પૂજન હતું. તેની સહેલી એકલી રહેતી હતી અને એટલા માટે મારી પત્ની તેની મદદ કરવા માટે ગઈ હતી. અને જતાં જ તે મને કહેતી ગઈ હતી કે તમે મારી બહેનના ઘરે જમવા જતા રહેજો, સાંજે મોડું થશે. તમે જણાવી દઉં છું કે મારી સાળી મારી પત્નીથી મોટી બહેન છે. એટલે સાંજે સાત વાગે મારી સાળીનો ફોન આવ્યો કે જીજુ, તમે જમવા માટે ક્યારે આવો છો? તો મેં તેમને કહ્યું કે હું જમવા માટે નહીં આવું, તમે ખોટો પરેશાન થતા નહીં, હું બહાર જમી લઈશ. તો તેને મને કહેવા લાગી, જીજુ ખોટા નાટક ના કરો, તમે જલ્દીથી આવી જાઓ, મેં જમવાનું બનાવી નાખ્યું છે અને હું તમારી રાહ જોઈને બેઠી છું. જો તમે મારી સાળી વિશે સાંભળ્યું હશે તો એક તેની એક છોકરી છે, તેને ત્રણ વર્ષની ઉંમર છે અને તેને પતિ એક મોટી કંપનીની અંદર મેનેજર તરીકે કામ કરે છે અને મારી સાળી દેખાવમાં ખૂબ જ સુંદર અને બ્યુટી પાર્લર ચલાવે છે. તેની સાથે હંમેશા ખુલીને વાત કરતો. હું તેને કહેતો કે સાળી અડધી ઘરવાળી હોય છે, તો તે પણ કહેતી હતી કે મને જો મોકો મળે તો તમારો હક લઈ લેજો, મેં ક્યાં તમને ના પાડી છે. અને તેને મને ફોનમાં કહ્યું કે આજે તમે મારા ઘેર જમવા આવશો, તમને એક સરપ્રાઈઝ આપવાની છે અને જે ધમાકેદાર. અને થોડી વાર પછી તો તેના પતિનો પણ ફોન આવ્યો, એટલે મેં મારા સાઢુભાઈને બોલ્યા અને જલ્દીથી આવી જાઓ, મારે જમી અને નાઇટ ડ્યુટીમાં જવું છે. અને તેની આ વાત સાંભળી અને મને લાગ્યું કે આજે તો મારી લોટરી લાગી ગઈ, કેમ કે મારી અને કહ્યું કે તમે તમારા મને સરપ્રાઈઝ છે. એટલે હું તેના ઘરે જવા નીકળ્યો અને જતાં જ રસ્તામાંથી થોડાક ફ્રૂટ અને મીઠાઈ તેની છોકરી માટે લઈ લીધા. ઘરે ગયો પછી અમે બધા સાથે જમ્યા અને તેના પછી પોતાની નોકરી પર જતા રહ્યા અને કહેતા હત ગયા કે આજે અહીંયા રોકાઈ જજો, શિયાળાની ઋતુ છે, નહીંતર ચાદર ઓઢી અને હું બેઠો હતો. મારી સાળીએ મને બે બંને ટીવી જોઈ રહ્યા હતા અને છોકરી સૂઈ ગઈ હતી. મોડી રાત થવા લાગી હતી અને દસ વાગ્યા હતા, એટલે મેં તેને કહ્યું કે હવે હું મારા ઘરે જાઉં છું. તો તે મને કહેવા લાગી કે અહીંયા જ રહી જાઓ, કાલે આપણે સાથે તમારા ઘરે જઈશું. એટલું કહી અને તે મારી ચાદરની અંદર આવી ગઈ અને ઓઢી અને બેસી ગઈ. મેં મારા હાથ એના પગ ઉપર મૂક્યા અને પહેલાં પણ હું મારી સાળીને ખૂબ જ મશ્કરી કરતો હતો, પણ તે કાંઈ બોલતી ન હતી અને મારી આવી હરકતથી તેને મારી સાથે એક નજરથી જોવા લાગી. એટલે મેં તેને કહ્યું કે સાળી અડધી ઘરવાળી હોય છે, આજે મને સારો તારો હક આપી દો. એટલે તે કહેવા લાગી કે તમે અડધો હક તો લઈ લીધો છે પહેલેથી જ, હવે તો બીજો વધારે હક લેશો તો તે ઘરવાળી કહેવાશે. એટલે જ કહી અને હસવા લાગી. મેં તેને ગાલ ઉપર નાની એવી બક્કી કરી અને તે પણ હવે થોડા થોડા સાથ આપી રહી હતી અને તેને મને કહી રહી હતી કે જીજુજી, આજે તમારા માટે બમ્પર ઓફર છે, જો તમે લાભ લઈ શકો તો. કહ્યું કે હું આજે ઓફરનો લાભ ઉઠાવીશ અને પૂરી ખરીદી કરી રહી છું. અને મારી સાળે સાહેબા પણ ઓફર ઉપર આપી રહી હતી અને મેં પણ ઓફરનો પૂરો લાભ ઉઠાવ્યો અને ચાર વખત ખરીદી કરી. અને પછી અમે બંને ખરીદી કરી અને થાકી ગયા અને સવારનું સ્નાન કરી અમે બંને મારા ઘરે આવીને નીકળી ગયા હતા. સાળીએ તેની બહેનનું કામ હતું એટલે તે ઘરે પહોંચ્યા અને મારી પત્ની હજી સુધી આવી ન હતી, એટલે અમે એકવાર ફરીથી ખરીદી કરી નાખી. મિત્રો, તમને વાર્તા પસંદ આવી હોય તો વીડિયો લાઇક, ચેનલ સબસ્ક્રાઈબ કરજો. હવે આપણે મળીશું એક નવી વાર્તામાં, ત્યાં સુધી સૌને મારા જય માતાજી.